સુરતમાં ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનને લઈ શાંતિ સમિતિની મિટિંગ મળી હતી, જેમાં આગામી સોળમીએ ઈદે મિલાદનું જુલુસ મુખ્ય માર્ગ પર ન કાઢવા માટે નિર્ણય લેવામાં આવ્યો અને માત્ર ગલી મહોલ્લાઓમાં જ જુલુસ નીકળશે. સુરતમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં પોલીસ અધિકારીઓ સાથે હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા. આગામી સોળમી તારીખે ઈદે મિલાદનું મુખ્ય જુલુસ આ વખતે રાજમાર્ગ પર નહીં નીકળશે અને માત્ર ગલી મહોલ્લે જ જુલુસ ફરશે, જે અંગે શાંતિ સમિતિની બેઠકમાં નિર્ણય લેવાયો હતો. બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં યોજવા બેઠક કરાઈ હતી.
બધી જગ્યા આપ જોઈ શકો છો, જેટલા બી અમારા પસાર થતા હોય છે સંવેદનશીલ વિસ્તારમાંથી, તો એમાં લગભગ જો અમારા પોલીસના કેમેરાઓ ટોટલ કરીબ અમારા સોળસો જેટલા કેમેરા અમારા લાગેલા છે અને સાથોસાથ કોર્પોરેશનના બી કેમેરા લાગેલા છે. ત્યાં અમારા ધારાસભ્યશ્રીઓ, એમપી સાહેબના ગ્રાન્ટમાં ત્રણસો અલગ કેમેરા આ વિસ્તારોમાં લાગેલા છે, ફક્ત આ વિસ્તારોમાં. તો આપણા વાત કરીએ તો લગભગ જો ત્રણ હજારના આસપાસ અમારા સીસીટીવી કેમેરાઓ છે. આ સિવાય ઘણા બધા કેમેરાઓ જે સ્થાનિક નાગરિકો છે, જો પોતાના ઘરમાં, પોતાના જો કામ ધંધાના જગ્યા ઉપર લગાવેલા છે, જો રોડ ઉપર બી એના રહે છે, એના બી અમે લોકો એનાથી મદદ લઈને એના ઉપયોગ કરવાના છે. સાથોસાથ જો વિડીયોગ્રાફર, જે રીતે મેં બતાવ્યા, જ્યાં નથી કેમેરા અમુક સ્ટેજમાં, ત્યાં અમારા વિડીયોગ્રાફર રહેશે. ચાલીસ જગ્યા અમે નક્કી કર્યા છીએ ઓર જો ટેમ્પરેરી બે દિવસ માટે કોર્પોરેશન તરફથી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. જો બી લાગી જશે તો એક જ્યાં જ્યાં અમે લાગતા કે અમારા ગ્રે એરિયા છે ત્યાં નથી કેમેરા, ત્યાં બી આ લોકો લગાવશે. ડ્રોન છે, આખા પૂરા સર્વેલન્સ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે કે ગલીઓમાં શું ચાલી રહ્યા છે, છતોમાં શું ચાલી રહ્યા છે. અને જો અમારી છતવાળા ધાબા પોઈન્ટની જો ટીમ છે, ત્રણસો વીસ ધાબા એટલે ત્રણ ચાર ત્રણ ચાર માણસો બધા ધાબા ઉપર રહેવાના છે, તો હજારના સંખ્યામાં તો ધાબા પોઈન્ટમાં માણસોમાં ડિપ્લોયડ રહેશે. તો એનાથી બી અમે લોકો જોઈને કમ્યુનિકેટ કરીને સ્પેશિયલ ચેનલ નંબર એના આપવામાં આવેલા છે, જેથી કમ્યુનિકેટ કરતા રહીએ અને જરૂર પડે આ રીતે અમે લોકો પગલાં લઈ શકીએ છીએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.